તેમણે જણાવ્યું હતું કે આ પ્રોજેક્ટ ખેડૂતોની જમીન અને જીવન પર નકારાત્મક અસર કરશે તેમણે પાવર ગ્રીડ કોર્પોરેશન દ્વારા તાનાશાહી પૂર્વક લાદવામાં આવતી કામગીરીને રોકવા માંગ કરી હતી આગેવાનોને સ્પષ્ટ કરી દીધું છે કે જો જરૂર પડશે તો આવનારા દિવસોમાં આ આંદોલન વધુ ઉગ્ર બનાવવામાં આવશે ખેડૂતોના હિતો માટે અમે કોઈ પણ આકરી ચાળે જવાની તૈયારી રાખી છે એમ તેમનું જાહેર નિવેદન હતું આંદોલનને લઈને ગામડાઓ પણ જાગૃતિ ફેલાવવા લાગી છે અને તમામ ખેડૂતો માટે એજ્યુકેટ થવા મક્કમ છે નકલ પટેલ સરપંચ ગેતાલ ગ્રામ પંચાયત બાવીટ કંપની દ્વારા સાતસો પાસઠ કિલી બે લાઇન અને ચારસો ચાલીસ કિલી બે લાઇન તથા ગેટકો દ્વારા છાસઠ કેવીની એક લાઇન જે અમારા ગામમાંથી આવી પાંચ લાઇન પસાર થનાર છે ભવિષ્યમાં એના સંદર્ભમાં ગામ લોકોને વિરોધને ધ્યાને રાખીને બાર અગિયાર ગુજરાત ના એક ખાસ ગામ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું અને ગામ સભાના અને ગામ લોકોએ અભિવાદન લઈને સભામાં નિર્ણય લેવામાં આવ્યો હતો કે ભાઈ આ લાઇન અમે અમારા ગામમાંથી પસાર થવા દઈએ નહીં ખેડૂતોના હિતમાં નથી જે ખેડૂતને ખૂબ નુકસાનકારક છે અને અમારું ગામ જે એસી ટકા લોકો આજે ખેતીએ જોડાયેલા છે ખેતમજૂરો ખેડૂતોને ખૂબ મોટું નુકસાન છે જેથી અમારા ગામમાં સખ્ત વિરોધ કર્યો છે લાઇનનો અને ભવિષ્યમાં લાખાએ લાઇન અમે અમારા ગામમાંથી પસાર થવા દેવા માંગતા નથી જેની રજૂઆત આજે અમે જિલ્લા કલેક્ટરશ્રીને કરવા માટે આવેલા ઘણા સમયથી ખાવડા કચ્છથી લઈને નવસારી સુધીની સાતસો પાસઠ કેવીની અને બીજી વટામણથી નવસારીની સાતસો પાસઠ કેસીની એક કેવીની એક એટલે ખુલ્લે બે સાતસો પાસઠ કેવીની લાઇન અને બીજી ચારસો ચાલીસ કેવીની બે લાઇનો માટે પાવર ગ્રીડ કોર્પોરેશન ઓફ ઇન્ડિયા લિમિટેડ દ્વારા ટાવર નાખવાના પ્રયત્ન કરવામાં આવે છે કાયદાનું ઉલ્લંઘન કરીને ખેડૂતોને ધાકધમકી આપીને કાર્યવાહી કરવાના પ્રયત્નો કરવામાં આવે છે એનો ખેડૂત સમાજ અને સમગ્ર ભરૂચ જિલ્લાના ખેડૂતો વિરોધ કરે છે આજે અમે કલેક્ટર શ્રી દ્વારા જે ઓર્ડર કરવામાં આવ્યા છે અને એમાં જે ત્રટી રહી જવા પામી છે અને જે પાવરગ્રીડ કોર્પોરેશન દ્વારા પોલીસોને સાથે રાખીને જે જો હુકમી કરવામાં આવે છે એના વિરોધમાં અમે આવેદન માટે આવ્યા છે આવનારા દિવસોમાં જો આ જોહુકમી ઓછી ન થાય બંધ ન થાય અને ખેડૂતો ઉપર જે અત્યાચાર કરવામાં આવે છે જબરજસ્તી કરવામાં આવે છે એ જો બંધ કરવામાં નહીં આવે તો આવનારા દિવસોમાં અમે જલદ કાર્યક્રમ આપીશું સરકાર દ્વારા વખતો વખત નવી ગાઈડલાઇન બહાર પાડીને જાહેરાત કરવામાં આવે છે પણ એની અમલવારી કલેક્ટર કક્ષાએથી યોગ્ય રીતે કરવામાં આવતી નથી એને લઈને પણ અમે આજે કલેક્ટરને રજૂઆત કરવા માટે આગળ ખેડૂત સમાજના દક્ષિણ ગુજરાત ખેડૂત સમાજના અમારા સાધુ મિત્રો આજે ભરૂચ જિલ્લાના ગ્રીડના પ્રશ્નોને લઈને કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા આવ્યા છે અને જે જો હુકમી ગ્રીડ કંપનીઓ તરફથી કરવામાં આવી રહી છે એ પ્રત્યે અમે કલેક્ટરશ્રીનું અને સરકારશ્રીનું ધ્યાન દોરવા માટે અમે આજે એકત્ર ખાવડા કચ્છથી લઈને નવસારી સુધીની સાતસો પાસઠ કેવીની અને બીજી વટામણથી નવસારીની સાતસો પાસઠ કેસીની એ કેવીની એક એટલે કુલ્લે બે સાતસો પાસઠ કેવીની લાઇન અને બીજી ચારસો ચાલીસ કેવીની બે લાઇનો માટે પાવર ગ્રીડ કોર્પોરેશન ઓફ ઇન્ડિયા લિમિટેડ દ્વારા ટાવર નાખવાના પ્રયત્ન કરવામાં આવે છે કાયદાનું ઉલ્લંઘન કરીને ખેડૂતોને ધાકધમકી આપીને કાર્યવાહી કરવાના પ્રયત્નો કરવામાં આવે છે એનો ખેડૂત સમાજ અને સમગ્ર ભરૂચ જિલ્લાના ખેડૂતો વિરોધ કરે છે આજે અમે કલેક્ટર શ્રી દ્વારા જે ઓર્ડર કરવામાં આવ્યા છે અને એમાં જે ત્રુટી રહી જવા પામી છે અને જે પાવરગ્રીડ કોર્પોરેશન દ્વારા પોલીસોને સાથે રાખીને જે જોહુકમી કરવામાં આવે છે એના વિરોધમાં અમે આવેદન માટે આવ્યા છે આવનારા દિવસોમાં જો આ જોહુકમી ઓછી ન થાય બંધ ન થાય અને ખેડૂતો ઉપર જે અત્યાચાર કરવામાં આવે છે જબરજસ્તી કરવામાં આવે છે એ જો બંધ કરવામાં નહીં આવે તો આવનારા દિવસોમાં અમે જલદ કાર્યક્રમ આપીશું સરકાર દ્વારા વખતો વખત નવી ગાઈડલાઇન બહાર પાડીને જાહેરાત કરવામાં આવે છે પણ એની અમલવારી કલેક્ટર કક્ષાએથી યોગ્ય રીતે કરવામાં આવતી નથી એને લઈને પણ અમે આજે કલેક્ટરને રજૂઆત કરવા માટે આવ્યા છે